નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 2 ગણિત અધ્યયન સંપુટમાં પડછાયાની વાર્તા વિશે ચર્ચા કરીશું. તો પડછાયો આપણે અંધારામાં પડછાયો પડે અને સામે કોઈ ચળકતો પદાર્થ બીજા પદાર્થ ઉપર પડે ત્યારે સામેના જે અંધારાવાળા ભાગમાં અથવા બીજા ભાગની અંદર પડછાયો રચાતો હોય છે. તો આ આપણે પડછાયાની વાર્તા વિશે આપણે ચર્ચા કરીશું. તો એમાં નકુલ અને તેના મિત્રો મેળામાં ગયા. તેમણે મેળામાં પડદા પર ચાલતું પડછાયાવાળું નાટક જોયું. બધા મિત્રોને જોવાની બહુ મજા આવી. તેઓ પણ આવા પડછાયા બનાવવા માંગતા હતા. તેથી તેઓએ તેમની આંગળીઓથી દિવાલ પર વિવિધ પ્રાણીઓના પડછાયા બનાવ્યા. તો અંધારું કરી અને આપણે વર્ગની અંદર ટોર્ચનો ઉપયોગ કરી અને હાથના વિવિધ આકારો કરી અને પક્ષીનું ચિત્ર, સસલું છે વગેરે, કૂતરાનું ચિત્ર વગેરે આપણે આ પ્રકારના હાથથી બતાવી શકાય બાળકને અને પછી એનો ખ્યાલ આપી શકાય કે આ રીતે પડછાયો પડે છે. આપણે શિક્ષક મિત્રો માટે છે કે કઠપૂતળીની કળા નો અભ્યાસ કર્ણાટકમાં થાય છે. ભારતીય મહાકાવ્યના દ્રશ્યો દર્શાવવા માટે કઠપૂતળીનો પહેલા ઉપયોગ થતો. મોબાઈલની અંદર આપણે પપેટ શોમાં પણ બતાવી શકાય. કેટલીક વખત પપેટ શોના પડછાયાથી પણ પપેટ શો બતાવતા હોય છે અને આ રીતે આપણે બાળકોને પડછાયા વિશેનો ખ્યાલ આપી શકાય. હવે ઝાડ અને કૂતરો, ગાય વગેરે પ્રાણીઓનો આપણે પડછાયો આપણે બાળકોએ જોયેલો જ હોય, એટલે એમને ખ્યાલ હોય કે ભાઈ, આ પ્રકારનો પડછાયો હોય. પછી આપણે બહાર પણ બતાવી શકાય કે ઝાડ બહાર હોય તો એનો પડછાયો અત્યારે કેવો પડ્યો છે એ બાળક જોઈ શકે. પછી કોઈ પશુ જતું હોય તો પશુનું પણ આપણે બતાવી શકાય દિવસ દરમિયાન કે ભાઈ, આ રીતે પડછાયો પડે છે અને આ રીતે ગાયનો પડછાયો આવો હોય, તમારો પડછાયો, એમનો બાળકોનો પણ પોતાનો પડછાયો બતાવી શકાય. અને વિવિધ આકારોનો આપણે ઉપયોગ કરી શકીએ. આ પાઠની અંદર વિવિધ આકારોનો ઉપયોગ કરવાનો છે, જેમાં ચોરસ, ત્રિકોણ, નળાકાર છે અને ગોળ છે. આ વસ્તુઓનો ઉપર બેટરીથી આપણે ટોર્ચથી આપણે પ્રકાશ પાડીએ તો કેવો પડછાયો પડે છે. તો ટોર્ચને નજીક લઈ જઈએ, ઉપર લઈ જઈએ, દૂર લઈ જઈએ તો પડછાયાની અંદર ફેરફાર થતો હોય છે. તો એ બધા પડછાયાનું કદ બદલાતું હોય છે. તો બાળકોને આપણે સમજાવી શકીએ કે ભાઈ, આ રીતે આનું કદ બદલાતું હોય છે. અને પછી એના પ્રશ્નોત્તરી છે કે ભાઈ, શું ટોર્ચની સ્થિતિ બદલવાથી પડછાયાનું કદ બદલાશે? તો બદલાય, કારણ કે પડછાયો નાનો થાય, મોટો થાય. દિવસ દરમિયાન કયા સમયે તમારો પડછાયો લાંબો હોય? તો બાળકો એની રીતે જવાબ આપશે કે સવારના સમયે મારો પડછાયો લાંબો હોય, સાંજના સમયે પડછાયો લાંબો હોય. દિવસના કયા સમયે તમારો પડછાયો ટૂંકો હોય? તો બપોરનો સમય એવો છે કે જેમાં આપણે પડછાયો ટૂંકો હોય છે. અને નીચે ફૂટકની અંદર આપણે બધા એક અંકો લખવાના છે, એ અંકો આપણે પછી લખાવી દઈશું. હવે આપણે આગળ જોઈએ તો અહીંયા જોડકા જોડવાના છે. એમાં કોનો પડછાયો છે? નકુલ તેના મિત્રને પૂછે છે કે કઈ વસ્તુનો કયો પડછાયો છે? તો બાળકને સહેલાથી ખ્યાલ આવી જશે કે આ ભાઈ રબરનો છે પડછાયો, તો આ છે આ ત્રિકોણાકાર વસ્તુનો પડછાયો, આ ચોરસનો પડછાયો છે, તો ચોરસનો પડછાયો આ રીતે આવશે, આ રીતે, અને ગોળનો પડછાયો આ રીતે આવશે. આના આ ભાગ પડે, કારણ કે આ બાજુથી પડછાયો પડશે ને એટલે આ ટાઈપનું એમાં દેખાશે. પછી બાળકને હાથના પંજો પડાવી અને એની ધારનું રેખાંકન કરાવવાનું છે અને એમાં મહેંદી બનાવવાની છે અને મહેંદીના આકારો વિવિધ રીતે બાળકો બનાવશે. આ બાળકે બનાવેલું છે, તો બાળક એ રીતે મહેંદીના આકારો બનાવશે અને એમાં પછી રંગપૂર્ણી પણ કરી શકે છે. એના પછી આપણે આગળ જોઈએ તો સૂર્યપ્રકાશમાં ગોળ વસ્તુ લાલ, પછી ચોરસ વાદળી કલરનો, લીલા કલર, વાદળી કલરનો, પછી ગોળ કલર અને આ વાદળી કલરનો ત્રિકોણ. આ રીતે આપણે સૂર્યપ્રકાશમાં આપણે લઈ જઈએ કોઈ પણ કાચને, રંગીન કાચના પડછાયા પાડી અને એક બે કાચના આપણે ઉદાહરણ સ્વરૂપે આપણે બતાવી શકાય અને પાડી અને પછી આપણે બાળકોને કહીએ કે ભાઈ, એનો પડછાયો કેવું છે? તો પડછાયો દરેક દરેક વસ્તુનો પડછાયો કાળું પડશે, તો આછો કાળું પડશે, કારણ કે કાચમાંથી, એટલે એવું પડછાયાનો અહીંયા આપણે બાળકોને આછા કાળા રંગના અહીંયા કલર પુરાવી દેવાના. એના પછીની પ્રવૃત્તિ છે, એમાં મિત્રો શાળાથી ઘરે જતા કડિયાને વિવિધ આકારો બનાવવાનું દેખે છે. તો આ આકારો કઈ રીતે બનાવેલા છે? તો એનું પહેલાં તો રેખાંકન કરવાનું. દાખલા તરીકે મેં રબરનું અહીંયા રેખાંકન કર્યું છે, તો રબરનું રેખાંકન આ રીતે મેં કરી બતાવ્યું છે. તો રબરનું રેખાંકન કેવું આવ્યું? તો લંબચોરસ આવ્યું. તો બાળક અહીંયા લંબચોરસ દોરશે. દાખલા તરીકે આપણે 1 રૂપિયાના સિક્કાનું રેખાંકન કર્યું છે, તો 1 રૂપિયાના સિક્કાનું રેખાંકન કર્યું તો ગોળ આવ્યું, તો મેં અહીંયા રેખાંકન ગોળ કર્યું. તો એવી રીતે આપણે એના વિવિધ આકારો દોરવાના છે. તમને જે અહીંયા રેખાંકન મળ્યું એના આકારો, તો અહીંયા લંબચોરસ મળ્યું તો આપણે લંબચોરસ આકાર દોરીશું. દાખલા તરીકે અહીંયા મેં સંચાનું રેખાંકન કર્યું છે, તો સંચાનું રેખાંકન લંબચોરસ મળ્યું, તો અહીંયા આપણે લંબચોરસ દોરીશું. આ રીતે પાસાનું, તો પાસો ચોરસ મળશે, તો અહીંયા આપણે ચોરસ આકૃતિ દોરી કાઢીશું. આ રીતે આપણે આગળ પ્રવૃત્તિ કરીશું. હવે બાળકોને એક રમત રમાડવાની છે કે વિવિધ વસ્તુઓમાં આપણે ગોળ છે, ત્રિકોણ છે, ચોરસ અને લંબચોરસ આવી વસ્તુઓ ભેગી કરવાની છે. વર્તુળ, ગોળ કહીશું, વર્તુળ કહીશું આપણે બાળકને, અને એની એ વસ્તુઓ ભેગી કરીને બાળકને રમત રમાડવાની છે. અને બધી વસ્તુઓ મૂકેલી હોય અને સામે ચિત્ર દોરેલી હોય, તો બાળક ત્યાંથી ગોળ વર્તુળાકાર વસ્તુને આપણે કહીએ કે વર્તુળાકાર વસ્તુ લઈને આવો, તો બાળક વર્તુળાકાર વસ્તુ લાવી અને તેઓ એના ચિત્રની નીચે મૂકશે અને જે ટીમ જીતશે એ વિજેતા જાહેર થશે. આ રીતે હવે સંતાકૂકડીની રમત છે. અહીંયા આપણે બાળકને ચિત્ર બતાવવાનું છે. ચિત્રની અંદર મારે ક્યાં સંતાઈ જવું? કે બૂટના ખોખામાં. તો હું આવું છું, હું બૂટના લંબચોરસ સંતાઈ ગયો છું, તો લંબચોરસ બૂટના ખોખામાં સંતાઈ ગયું, તો બૂટનું ખોખું અહીંયા પડેલું છે, તો બૂટના ખોખામાં લંબચોરસ, બૂટનું ખોખું લંબચોરસ છે, માટે લંબચોરસ ક્યાં સંતાશે? બૂટના ખોખામાં સંતાશે. હવે હું બૂટના ખોખા જેવો દેખાઉં છું, હું તેની પાછળ સંતાઈ જઈશ. તો એ રીતે તું ક્યાં છે? તું ફોટો ફ્રેમની પાછળ છે. ફોટો ફ્રેમની પાછળ છે તો લંબચોરસ છે ફોટો ફ્રેમ, તો ફોટો ફ્રેમ લંબચોરસ, તો એ લંબચોરસ અહીંયા ફોટો ફ્રેમની પાછળ સંતાઈ શકે છે. આ રીતે તો ટીવીની પાછળ છે, તો લંબચોરસ ટીવીની પાછળ સંતાઈ શકે છે. મેં તને જોઈ લીધું છે, તું બૂટના ખોખાની પાછળ છે. હવે મારો વારો, ચાલો 1, 2, 3 અને 10 ગણાય. આ રીતે લંબચોરસ, ચોરસ, ત્રિકોણ અને ચોરસની રમત રમાડે છે. એની અંદર હવે આપણે બાળકોને પૂછવાનું છે કે વર્તુળ છે એ ઘડિયાળ અને બોલની પાછળ સંતાશે. તો વર્તુળ અહીંયા વર્તુળ છે એ ઘડિયાળ અને બોલની પાછળ, તો ઘડિયાળ આપણે વર્તુળ આપેલી છે, તો ઘડિયાળની પાછળ આપણે વર્તુળ સંતાઈ શકે. અને બોલ આપેલો છે તો બોલની પાછળ વર્તુળ સંતાશે. તો આપણે એના સિવાય કઈ વસ્તુ એવી છે કે જેની પાછળ બીજી વસ્તુ સંતાઈ શકે, તો વર્તુળ સંતાઈ શકે? તો વર્તુળ આપણે દેખીશું તો ઝુમરની પાછળ, તો આ ઝુમર તમને આપેલું છે ને, એ ઝુમર છે એ વર્તુળ છે, તો આપણે ઝુમર લખી શકશું. પછી ફળ છે, એ ફળ પણ વર્તુળાકાર આપેલા છે, તો ફળમાં છુપાઈ શકશે. પછી લંબચોરસનું, તો લંબચોરસ આપણે આગળ વાત કરીએ એમ બૂટના ખોખામાં સંતાશે, ફોટો ફ્રેમમાં સંતાશે. પછી જો દરવાજો છે એ લંબચોરસ છે, બારી છે એ લંબચોરસ છે, તો દરવાજો અને બારી આપણે લખી દઈશું. પરંતુ ત્રિકોણ અને ચોરસ મૂંઝવણમાં છે કે હવે અમારે ક્યાં છુપાવવું? તો ત્રિકોણ છે ને એ જો અહીંયા લેમ્પ આપેલું છે, લેમ્પ ત્રિકોણાકાર છે, પછી આ ગરણી ત્રિકોણાકાર છે, પછી સમોસો ત્રિકોણાકાર છે. તો આપણે કહી શકીએ કે લેમ્પની પાછળ સંતાઈ શકશે, ગરણીની પાછળ, સમોસાની પાછળ. તો ચોરસને ક્યાં સંતાવવાનું? ચોરસ એક ટેબલ આપેલું છે બેસવાનું ટેબલ જેવું, તો આ ચોરસ છે, તો બાળકોને સમજે છે કે ભાઈ ચોરસ છે તો એની પાછળ સંતાશે. પછી એક ફોટો ફ્રેમ તમને ચોરસ આપેલી છે, તો ચોરસ ફોટો ફ્રેમની પાછળ પણ સંતાઈ શકશે. હવે અહીંયા નકુલ અને તેના મિત્રો ચિત્રમાં રંગ પૂરે છે અને જે ચિત્રમાં રંગ પૂર્ણ કરવાનો છે, તો ત્રિકોણમાં લાલ રંગ પૂરવાનો છે, લંબચોરસમાં પીળો રંગ પૂરવાનો છે, વર્તુળમાં લીલો રંગ પૂરવાનો છે અને ચોરસમાં વાદળી રંગ પૂરવાનો છે. આ બાળકો સરસ રીતે પ્રવૃત્તિ કરી શકશે. આની અંદર આપણે કલર જ પુરાવાના રહેશે. હવે અહીંયા ત્રિકોણ, ચોરસ, લંબચોરસ અને વર્તુળનો ઉપયોગ કરી એક ઢીંગલી બનાવવાની છે. આ રીતે આપણે ઢીંગલી પણ બનાવી શકાય, બાળકને ઉદાહરણ સ્વરૂપે આપી શકાય. પણ બાળકો અલગ અલગ પ્રકારે ઢીંગલી બનાવશે, એટલા માટે કે એમને કેટલા ત્રિકોણનો ઉપયોગ કરીને ઢીંગલી બનાવી, તો અહીંયા આપણે લખી શકીશું કેટલા ચોરસનો એમણે ઉપયોગ કર્યો, કેટલા લંબચોરસનો ઉપયોગ કર્યો અને કેટલા વર્તુળનો ઉપયોગ કર્યો. પણ અલગ અલગ બાળકોએ અલગ અલગ જવાબ આવશે, એટલે મેં આની અંદર લખેલો નથી. આપણે બાળકને ઢીંગલી બનાવવાનું કહેવાનું અને પછી એમને કહેવાનું કે તે કેટલા વર્તુળનો ઉપયોગ કર્યો, કેટલા ત્રિકોણનો, કેટલા ચોરસનો ઉપયોગ કર્યો, એ રીતે પ્રશ્નો આપણે પૂછી શકીશું. એના પછીનું જે ચિત્ર છે એની અંદર બાળકોને આપણે જોવાનું છે કે ભાઈ કેટલા ચોરસ, કેટલા ત્રિકોણ છે. તો અહીંયા આપણે મેં ગણતરી કરીને મૂકી દીધી છે, તો આપણે બાળકો ત્રિકોણ આવી રીતે ગણશે અને ગણી અને પછી એનો જવાબ લખશે 32. ચોરસ કેટલા છે? તો 9 ચોરસ છે, આની અંદર 9 ચોરસ સમાયેલા છે. પછી કેટલા લંબચોરસ છે? તો 7 લંબચોરસ છે. અને કેટલા વર્તુળ છે? તો 31 વર્તુળ આની અંદર છે. આપણે વર્તુળમાં ગણતરીમાં આપણે કહી શકીશું કે આ એક અને આ બે બે વર્તુળ ગણવાના રહેશે. એ રીતે આપણે 31 વર્તુળ થશે. એના પછી વર્તુળાકાર વસ્તુ કઈ છે, ચોરસ વસ્તુ તમને કઈ દેખાય છે, લંબચોરસ વસ્તુ તમે કઈ કઈ તમારા ધ્યાનમાં છે અને ત્રિકોણ કઈ કઈ વસ્તુ ધ્યાનમાં છે, એનું આપણે અહીંયા લખવાનું છે. દાખલા તરીકે વર્તુળ તો સિક્કો વર્તુળ હોય, દડો વર્તુળ હોય, લખોટી વર્તુળ હોય, ઘડિયાળ વર્તુળ હોય, ચોરસની અંદર ટેબલ પણ ચોરસ હોય, બોક્સ ચોરસ હોય, પતંગ પણ ચોરસ આકારનો હોય, પાસો ચોરસ આકારનો હોય. એવી રીતે લંબચોરસમાં ફોટો ફ્રેમ, ટેબલ, દરવાજો, બારી, અહીંયા ત્રિકોણમાં ગરણી છે, સમોસા હોય, ધજા હોય, ઘંટડી હોય. આ રીતે અલગ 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 વસ્તુઓ બાળકો જે જે જોઈ હશે એ રીતે કહેશે. હવે ચહેરા પર જુદા જુદા આકારો અહીંયા દોરવાના છે. તો આપણે લંબચોરસનો આકાર અહીંયાથી ચશ્મા બનાવવાના છે. તો આપણે લંબચોરસના બે લંબચોરસ બનાવીને મેં વચ્ચે લીટી કરી છે, એટલે બે લંબચોરસ પ્રકારના ચશ્મા બની ગયા. અહીંયા મૂછનો ઉપયોગ કરીને આપણે બે ત્રિકોણ બનાવી અને મૂછનો ઉપયોગ કરવાનો, મૂછ બનાવવાની છે અને ગોળનો ઉપયોગ કરી મોઢું બનાવવાનું છે અહીંયા, અને ચોરસનો ઉપયોગ કરીને એનો ચહેરો બનાવવાનો છે. એ રીતે મેં બનાવ્યું છે. અહીંયા ફૂટરની અંદર આપણે અંકો લખાવવાના છે. મેં હજી અંકો લખ્યા નથી, પણ બાળકો આપણે અંકો સારી રીતે લખી શકશે જોઈ જોઈને, બરાબર છે. હવે અહીંયા એક રમત રમાડવાની છે કે નકુલ અને તેના મિત્રો રમત રમી રહ્યા છે. નકુલ દિવાલ તરફ મોઢું રાખીને ઊભો છે અને તાળી પાડી રહ્યો છે. જ્યારે તાળી પાડે છે ત્યારે તેના મિત્રો ટેબલની ફરતે ગોળ ગોળ દોડે છે. હવે નકુલ જ્યારે તાળી પાડવાનું બંધ કરશે અને ઊભો રહી જશે, એ વખત કેટલા બાળકો ખૂણા પર નથી એ રમતમાંથી બહાર થઈ જશે. તો અહીંયા આપણે જોઈ શકીશું તો પલક ખૂણા ઉપર છે, આશા ખૂણા ઉપર છે, રમેશ ખૂણા ઉપર છે અને પરમજીત ખૂણા ઉપર છે. તો કોણ આઉટ થઈ જશે? વસીમ આઉટ થઈ જશે. એ રીતે બાળકને રમત રમાડી શકાય ટેબલની કોરે મોરે, અને પછી આપણને બાળકને પ્રશ્નોત્તરી પણ કરી શકાય. અથવા આઉટ થઈ જાય એટલે ખ્યાલ આવી જાય કે બાળકને એટલું તો ચોક્કસ ખ્યાલ આવશે કે ખૂણાનો ખબર પડી જશે કે ટેબલની ફરતે દોડી રહ્યા છે અને તાળવે પાડવાનું જ્યારે બંધ કરે છે ત્યારે ખૂણા પર નથી એ બાળક, એટલે બાળક સમજી જશે કે આ ખૂણા છે. એટલે આપણે આપણો મુખ્ય આશય ખૂણા બતાવવાનો છે બાળકોને, ખૂણા અને આ ધાર બતાવવાનો છે કે ભાઈ ધાર ઉપર હશે એ આઉટ થઈ જશે. હવે ટેબલના ખૂણા પાસે ઉભેલા બાળકોના નામ આપો તો બાળક એનું નામ આપશે કે ભાઈ પલક છે, આશા છે, રમેશ છે, પરમજીત છે, એ રીતે. તો રમેશ ક્યાં ઊભો છે? તો ભાઈ રમેશ છે ખૂણા ઉપર ઊભો છે, બરાબર છે. અને રમેશ ખૂણા ઉપર ઊભો છે. વસીમ ક્યાં ઊભો છે? તો વસીમ ધાર ઉપર ઊભો છે. આ રીતે આપણે પ્રશ્નોત્તરી કરી શકાય. હવે આગળ આપણે જોઈએ તો વક્રધાર, વાંકી ધાર. તો વાંકી ધારને આપણે બાળકને સમજ આપી શકીએ કે ગોળ ગોળ છે, વર્તુળ એ વાંકી ધાર છે. આ બધું વાંકી ધાર છે. તરબૂચ એનો વાંકી ધાર છે. વાંકી ધાર એને ખૂણા ના હોય. એને કેટલા ખૂણા હોય? તો વાંકી ધાર હોય ને એને ખૂણા ના હોય, એકદમ વાંકી હોય, એને ખૂણા ના હોય. તો આપણે બાળકને સમજાવી શકીએ. હવે એ કહે છે કે સીધી અને વક્ર આ બંને ધારવાળી વસ્તુઓના નામ લખો. તો સીધી અને વક્ર બંને ધાર હોય તો એવી વસ્તુ કઈ છે? તો આપણે સંચો છે. તો સંચો એક બાજુનું સીધી ધાર હશે અને થોડી વક્ર ધાર હશે. બેટમાં સીધી ધાર હોય અને આગળના ભાગે થોડી વક્ર ધાર હોય. રમકડું હોય, રમકડું અલગ અલગ પ્રકાર હોય, સીધી ધાર હોય, વક્ર ધાર હોય. એ રીતે અલગ અલગ ઉદાહરણો બાળકો પાસેથી આપણે લઈ શકીએ. આગળ કાગળની પ્રવૃત્તિ કરવાની છે. તો એક ચોરસ કાગળ લેવાનો છે. એક ચોરસ કાગળને ખૂણા કેટલા? તો ચાર ખૂણા. આપણે ચોરસ કાગળ બતાવી શકીએ, 1, 2, 3 અને 4 ખૂણા છે. અને એની કિનારીઓ કેટલી છે? કિનારીઓ ચાર છે. આ કિનારી બતાવી શકાય બાળકને.
હવે ચિત્રમાં બતાવ્યા પ્રમાણે બે ખૂણા જોડી તેને અડધા ભાગમાં વાળવાના છે. તો આ બે ખૂણા જોડી અને અડધા ભાગમાં એને વાળ્યો, એટલે અડધા ભાગમાં વાળ્યો તો કયો આકાર મળ્યો? તો એ આકાર પર આપણે રાઈટ કરશું તો ત્રિકોણ આકાર મળ્યો, બરાબર છે? આ આકારમાં ત્રણ ખૂણા છે, તો જુઓ એક, બે અને ત્રણ ખૂણા છે, તો મેં લખી દીધા ત્રણ ખૂણા અને ત્રણ કિનારીઓ છે, તો એક, બે અને ત્રણ કિનારીઓ છે. ત્રિકોણ બનાવવા માટે કાગળને ફરીથી અડધા ભાગમાં એને વાળ્યો, અહીંથી ફરીથી વાળ્યો. હવે એને પાછો ખોલી દીધો, ખોલી દીધું તો હવે બે ખૂણામાંથી બે ત્રિકોણ બનાવો. હવે બે ખૂણામાંથી બે ત્રિકોણ બનાવ્યા તો આવી રીતે બે ત્રિકોણ બનશે. તો એના કેટલા ખૂણા થયા? તો 1, 2, 3, 4, 5 અને 6 ખૂણા થયા, તો 6 ખૂણા થશે. અને આ બીજી ખૂણા છે એને નીચે નીચે વાળી અને પછી અહીંયા ત્રીજા ખૂણાને નીચે તરફ વાળી અને બતાવ્યા મુજબ નાક અને આંખ બતાવશું એટલે કૂતરાનું ચિત્ર તૈયાર થઈ જશે, બરાબર છે? આ બાળકો પાસે આપણે પ્રવૃત્તિ કરાવી શકાય. હવે અલગ અલગ આકારની વસ્તુઓની છાપ પાડવાની છે. બોટલનું ઢાંકણું લેવાનું છે, જે મેં અહીંયા કર્યું નથી, પણ બાળકોને અલગ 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 વસ્તુઓ ભેગી કરી અને એની ધાર બનાવવાની અને છાપ પાડવાનું આપણે કહી શકાય. દિવાસળીની મદદથી જુદી જુદી પેટર્ન બનાવવાની છે, એ પણ આપણે ઇઝીલી આવી શકાય. દાખલા તરીકે બે અહીંયા માચીસના તીલીઓની આપણે જરૂર પડશે અને દિવાસળીની મદદથી આપણે બે દિવાસળી આ બાજુ, બે દિવાસળી નીચે, બે દિવાસળી આ બાજુ, ફરીથી બે દિવાસળી નીચે, બે દિવાસળી આ બાજુ, બે દિવાસળી નીચે, એ રીતે ત્રણ લઈ શકાય, ચાર લઈ શકાય. એમ અલગ અલગ પેટર્ન બાળકને જેમ જેમ અનુકૂળ પડશે એ રીતે આપણે કરાવી શકાય. એ રીતે પાંદડાની પણ પેટર્ન છે, તો આ ચાર પાંદડા ઉપર મૂક્યા, નીચે મૂક્યા, એ રીતે બે પાંદડા ઉપર મૂકી શકું છું, બે પાંદડા નીચે, બે પાંદડા ઉપર, બે પાંદડા નીચે, એક એક પાંદડાનું પણ પેટર્ન બનાવી શકાય. આ રીતે પણ અલગ અલગ પ્રકારનું વ્યક્તિગત કાર્ય છે, એટલે મેં આની અંદર વધારે ડીપમાં ગયો નથી, પણ આપણે બાળકને એવી રીતે કરાવી શકાય. હવે આપણે નીચેની પેટર્નને હવે આપણે આગળ વધારવાની છે. તો જુઓ, આપણે એક એરો ઉપર છે, એક એરો નીચે છે, તો અમે એ રીતે આગળ વધારીએ, એક એરો ઉપર ને એક એરો નીચે, આપણે આ રીતે આપણે આગળ પેટર્નને વધારી શકાય. બીજી પેટર્ન છે, એની એક પાંખડી છે, પછી ત્રણ પાંખડી છે, પછી પાંચ છે, 1, 3, 5. તો અહીંયા પણ આપણે 1, 3, 5 એમ આગળ વધારી શકાશું. અહીંયા પેટર્ન થોડી ડિફિકલ્ટ છે, બાળકો માટે થોડી સમજવા જેવી છે, કારણ કે અહીંયા જુઓ, આ રીતે પેટર્ન બતાવી છે, પછી અહીંયા સીધી પેટર્ન બતાવી છે સીધું, પછી ફરીથી આ જે નીચેનો ભાગ છે એ કિનારી આગળ, ધાર આગળ ઉપર થઈ, પછી આ બાજુનું ચિત્ર ઊંધું થઈ ગયું, પછી આ નીચે થઈ ગઈ. એટલે એ રીતે મેં આગળ વધારવાની કોશિશ કરી છે અને બાળકોને એ રીતે આપણે સમજાવી શકાય. અહીંયા જે ત્રિકોણ આપેલું છે એ ઉપરના ત્રિકોણમાં આપણે ડાર્ક કલર પૂરેલો છે, જે અલગ અલગ આપણે એ રીતનો આપણે કલર પૂરી વાદળી અને બાળકને સમજાવી શકીએ. તો આ બાજુ આવશે, પછી આ બાજુ આવશે, પછી નીચે આવશે. તો આ રીતે. અને આ પાંદડાની પેટર્ન છે, તો આ પેટર્ન આપણે આવી રીતે આગળ વધારીશું. અહીંયા જો આ પેટર્નમાં પણ થોડું બાળકને મુશ્કેલી પડે એવું છે. તો જો એક ઉપર છે, એક નીચે, તો બે નીચે, બે ઉપર, તો ત્રણ ઉપર થઈ જશે. અહીંયા બે ઉપર, ત્રણ ઉપર, ત્રણ નીચે, તો અહીંયા આપણે ચાર નીચે, ચાર ઉપર, ચાર ઉપર આવી તો પાંચ આપણે ઉપરનો ભાગ બતાવી શકું, એરો બતાવી શકું. પાંચ નીચે, પછી પાંચ નીચે આવી તો છ નીચે આપણે બતાવીશું અને છ ઉપર. આ રીતે આપણે સમજાવીશું તો બાળકને ખ્યાલ આવશે. આ પેટર્ન એકદમ ઈઝી છે કે એકમાં પીળો, એકમાં લાલ, એકમાં પીળો. આ રીતે આપણે ઈંટની જે પેટર્ન છે એ રીતે બાળકને સમજાવી શકીએ છીએ. અહીંયા લાલ છે તો એ પીળો આવશે, લાલ છે તો પીળો આવશે. એક લાલ અને એક પીળો છે એટલે બાળક કલર પૂરી શકશે. અહીંની પેટર્નમાં આપણે આગળ વધારી છે કે આ બાજુની પેટર્ન આમ થઈ, આમ થઈ, આ બાજુ જશે તો આ પેટર્ન આ બાજુ જશે અને આ પેટર્ન ઊભી જશે. અને બે પાંદડી છે, ચાર થઈ, છ થઈ, અહીંયા આઠ થશે અને અહીંયા 10 થશે. અહીંયા આ પેટર્ન પણ બાળકને વ્યવસ્થિત સમજાવવાની કે અહીંયા જુઓ, એક લીટી દોરેલી છે અને એક બતાવ્યું છે ગોળ વર્તુળ. તો અહીંયા બે અને પછી લીટી બનાવી, અહીંયા ત્રણ અને પછી અહીંયા કંઈ કશું નથી, તો અહીંયા બે બનાવી, અહીંયા બે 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 થઈ જશે વર્તુળ અને અહીંયા એક લીટી વધશે. અહીંયા પછી આગળ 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 આવતા અહીંયા પછી એક વર્તુળ આવશે અને એમ આગળ પેટર્ન વધી જશે. અહીંયા એક છે, અહીંયા બે છે, અહીંયા ત્રણ આવ્યા તો અહીંયા ચાર આવશે અને અહીંયા પાંચ આવશે. અહીંયા એક છે, અહીંયા બે, અહીંયા ત્રણ, અહીંયા ચાર થશે અને અહીંયા પાંચ થશે. એ રીતે પેટર્ન આગળ વધતા ક ખ ગ, તો અહીંયા ક ખ ગ, ક ખ ગ અને પછી ક. સા રે ગ મ, તો સા રે ગ મ અને પછી અહીંયા સા રે ગ મ, સા રે ગ મ, આ રીતે. હવે વ્યક્તિગત કાર્ય કરાવવાનું છે. એની અંદર બાળક ત્રણ ત્રણ કૂદકા મારે છે. હવે કહે છે કે કૂદકા ત્રણ માર્યો અને પછી આગળ ભૂલી ગયો, તો અહીંયાથી બાળક સ્ટાર્ટ કર્યું તો એક, બે અને ત્રણ કૂદકા થયા. તો અહીંયા આપણે આગળ કરીશું એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, આ રીતે કૂદકા મારી અને આ અહીંયા 28 સુધી પૂરું કરીશું. અહીંયા 1, 4, 7, 10 જે રીતે મળશે જવાબ 1, 4, 7, 10 એ અહીંયા પૂરું કરીશું. અહીંયા પાંચ પાંચના કૂદકા મારે તો અહીંયા બાળકને સમજાવવાનું કે અહીંથી સ્ટાર્ટ કર્યું, એકથી છ ઉપર આવે, એકથી અહીંયા છ ઉપર આવશે તો છ થી પાછા 11 ઉપર જશે, 11થી પાછા 16 ઉપર જશે, એમ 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 કૂદકા મારતા આપણે સમજાવી શકીશું. એના પછી પાછળ છે જે પેટર્ન બતાવી છે એ પેટર્નની અંદર આપણે જોઈશું તો 5, 10, 15, 20, 25, 30 અને 35, પાંચ પાંચ ઉમેરવાના છે. અહીંયા બે બે ઉમેરવાના, 2, 4, 6, 8, 10, 12, 14. અહીંયા 1, 3, 5 એટલે એક એક પછી બે ઉમેર્યા, અહીંયા બે બે ઉમેરવાના છે. એટલે એ રીતે પછી પેટર્ન 7, 9, 11 અને 13ની થશે. અહીંયા બે પછી ત્રણ ઉમેર્યા એટલે 5 ને 3 8, 8 ને 3 11, 11 ને 3 14, એ રીતે પેટર્ન આગળ વધશે. અહીંયા જુઓ, 7 7 વધશે, 7 7 14, 7 તરી 21 અને 7 ચોક 28, એમ 7 7 7 7 વધતા જશે. અહીંયા છ છ ઉમેર્યા, એકમાં છ ઉમેરશું એટલે સાત થશે, સાતમાં છ ઉમેરશું એટલે 13 થશે, 13માં છ એટલે 19, 19 પછી 25, પછી 31 એમ. અહીંયા 24 છે, અહીંયા 29, પાંચ ઉમેર્યા, અહીંયા પાંચ ઉમેર્યા, અહીંયા પાંચ ઉમેર્યા, પાંચ પાંચની પેટર્ન થશે. અહીંયા 90 પછી 80 થયા, ઓછા થયા 10. અહીંયા 70 થયા, 10 10 ઓછા થશે. અહીંયા 22, પછી બે તગડા 33, પછી 44, 55, 66, 77, 88. અહીંયા આમાં આઠ આઠ ઓછા થયા, તો આઠ આઠ આપણે ઓછા કરીશું. 88માંથી 80 કરીશું, પછી 72, પછી 64, પછી 56, 48 અને 40. આ રીતે આ પછી પેટર્ન. અહીંયા 24માં ચાર ઉમેરે એટલે 28 થશે, ચાર ઉમેરશું એટલે 32 થશે, પછી 36, 40, 44 અને 48. આ રીતે અહીંની પેટર્નમાં ત્રણ ત્રણ ઘટાડો થશે, તો ત્રણ ત્રણ આપણે એમાં ઘટાડો કરીશું. ફૂટરની અંદર મિત્રો અહીંયા લખાવી દઈશું અંકો. અને આપણે વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, ધન્યવાદ.